નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોળ ભાજપ દ્વારા લીમડા ચોકમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા તેમાં ભારતીય જનતા પાર્ટીનું ભવ્ય વિજય સાથે સરકાર બનાવવા જેથી બહુમત હાંસલ કરેલ, જેમાં ખુશી માગરોળ ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા એક રેલી યોજી લીમડા ચોકમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા દ્વારા ફટાકડા ફોડવામાં આવ્યા. સાથે આગામી દિવસોમાં માગરોળ નગરપાલિકાની ચૂંટણી આવતી હોય તેમાં દિલ્હીની જેમ માગરોળમાં પણ ભગવો લહેરાશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. અવસરે માગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશ સોમિયા, ભરતભાઈ ચારિયા સહિતના નગરપાલિકાના ચૂંટણી ઉમેદવારો, તમામ ઉમેદવારો, આગેવાનો તેમજ મોટી સંખ્યાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જીતુભાઈ માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.